Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાંધણછઠ સ્પેશિયલ મસાલા પુરી બનાવીશું. મસાલા પુરી બનાવવા માટે મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તો તેને ચાળણીની મદદથી સારી રીતે ચાળી લેવાનો છે. તો આપણો લોટ સારી રીતે ચડાઈ ગયો છે. તો હવે આપણે તેમાં ત્રણ ચમચી જેટલો બેસન નાખીશું, કટ કરેલા લીલા ધાણા અને મેથી નાખીશું. આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખી એક ચમચી જેટલું તેલ નાખી સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી લઈ સારી રીતે લોટ બાંધી લેશું. થોડું એવું તેલ નાખી લોટને સારી રીતે મસળી લેશું. તો આપણો લોટ બંધાઈને રેડી છે. થોડી વાર લોટને રેસ્ટ આપીશું અને એક સરખા નાના નાના લુવા બનાવી લેશું અને સારી રીતે Puri વણી લેશું. આ રીતે આપણે બધી જ પૂરીને સારી રીતે વણી લેશું. અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધેલ હતું, તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં પૂરીને સારી રીતે ફ્રાય કરી લેશું. તો આપણી Puri સારી રીતે ફ્રાય થઈને રેડી છે. તો તૈયાર છે મસાલા પુરી. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વીડિયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.